તારે ઘોડીમાં બેહવા પૂગી ગયા છે. વિશુભાઈ આપણી હારે છે. વિશુભાઈ, કઈક એવું છે?
કાંઈ કેવું નથી.
ઘોડી સામેથી હેલી આવે છે. આ જુવાનને બેહવું છે.
હા panchi. અરે બાપ, તમારો વાત. વાહ panchi ની વાત.
એટલે ઝટકતી.
હા, ગાડી પાસે રાખો. હા ખુમાણ, ખુમાણ થોડા મૂકે. ખુમાણ થોડી ઘોડીને ધીમી પાડી નાખો. પગ ભીડોમાં પગ ખુલ્લા જ રાખો. ગાડી ધીમી પાડી ગયો. ગાડી એને ઘોડીને સાઈડમાં રાખો તો મજા આવશે. બસ રાખો. હાલવા ગયો, હાલવા ગયો. હા ખુમાણ, કેમ એમ હાલવા ગયો ને તમ તાર.
થોડીક આગળ વાગી.
હા, ધીમી રાખો ગાડી, ધીમી પાડો ગાડી થોડી. હવે હાકો.
આગેથી લે ને કોઈ આગળ કે.
હા મોજા, વાહ તારી રેવાલ, વાહ અવાર, હા અસવાર,
હા, તારી રેવાલ ચાલ. આ
સિનેમેટિકમાં
સિનેમેટિક ફૂલ
સિનેમેટિકમાં લે આગળ.
સિનેમેટિક વાળું તામાન.
હે તો
ઘોડીને એમ થતું આ કોણ આવી ગયો.
ઓલો હું કરે છે?
સિનેમેટિક લેસ.
હરખી હાલે કે લેને ભાઈ. આગળ રાખી વિજય ગાડી આપો આખી ઘોડી આવો.
બસ ધીમી રાખો ગાડી, ધીમી રાખો.
હજી આગળ રાખ,
હવે કેટલીક આગળ રાખી?
આગળ રાખ ને.
ભાઈ તોય રેડી જ આવે છે. આવી તો અમારી હાથમાં નથી થયેલી કોઈ.
હાલ કે રેડી હાલ.
એમ એ જાતા તો રેડી જ હાલે, રિટર્નમાં કેવર આવે. વિશુભાઈ કેવો આનંદ મળે છે? કેવો આનંદ આવે? આનંદ કેવો આવે? આનંદ કેવો આવે છે?
આનંદ કેવો આવે છે?
સંભળાતો નથી એ ભાઈ.
હવે કે આગળ વિડીયો લે, બધો વિડીયો લે.
લેવાઈ ગયા.
હવે લે, હવે હારી હાલ લે.
અરે લેવાઈ ગયા.
આ વિકી ભાઈ મારા રેલ ઉતારજો.
એ ઉતારા છે ભાઈ,
ઉતરી ગઈ અલા, મસ્ત ઉતરી છે.
પછી કઈ ઉતારે ન રાખવાનું.
હાલનો વિડીયો એટલે આ તો આપણે વ્લોગમાં મૂકવાનો. એવી રીતે આગી રાખને મારે.
હવે મિત્રો ઘોડીની તાસીર છે, અવાર હોય એટલે તમારે ઘોડીને ઓટોમેટિક હાલ પકડી જાય, અને જો બીજા બેહે એટલે એ તમારે ઉખડવા જ મળે. આ અસવાર હોય એટલે જો મિત્રો કેટલું બધું એમાં ચેન્જીસ આવી ગયું છે ઘોડીમાં. બસ રાખજો.
થઈ ગયું.
હા, કલે આગળ.
આકરો.
રાખી દે આગળ થોડી રાખી દે. બસ લે. આગળ એનો વિડીયો ચાલુ રાખ. આગળ આગળ માથે વિડીયો.